સંજેલીની શ્રી શ્રધ્ધા વિદ્યાલયમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી. સંજેલી તાલુકામાં આવેલા યુગ શક્તિ ગાયત્રી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી શ્રદ્ધા વિદ્યાલય કાર્ય છે, જેમાં ધોરણ 1થી 8ના વર્ગો કાર્ય છે. આ શાળામાં પાયાના શિક્ષણથી માંડી શિસ્તના પાઠ શીખવવામાં આવે છે અને બાળકોને પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે અનુભવ દ્વારા શિક્ષણ આપવામાં આવે છે. ત્યારે શાળાના આચાર્ય શ્રી દિલીપકુમાર એચ મકવાણાએ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિવિધ વૈજ્ઞાનિક શોધ વિશે માહિતી આપી. આજના યુગમાં વિજ્ઞાન વિશે બાળકોને માહિતી આપી હતી. શાળામાં આસિસ્ટન્ટ શિક્ષક શ્રી સંઘાડા અશ્વિનભાઈ દ્વારા વૈજ્ઞાનિક શોધની રજૂઆત કરી. સીવી રામન નામના વૈજ્ઞાનિકે શોધ માટે રામન ઇફેક્ટ તરીકે ઓળખાય છે, તે બદલ ઈસવીસન 1930માં નોબલ પુરસ્કાર મળ્યો હતો. આમ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના સ્ટાફગણ અને અન્ય વિદ્યાર્થી મિત્ર દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.